તે ગીરના કનકાય ધામથી આવી બિરાજો માં, એ છે વિનંતી. ભલે ના નિહાળું હું નજરથી તમોને, મળે ગુણ તમારા તો સફળ મારું જીવન. જન્મો અસંખ્ય જે મળ્યા તે ગુમાવ્યા, ધર્મ ન જાણ્યો મેં ના તમોને સંભાળ્યા. જન્મો અસંખ્ય જે મળ્યા તે ગુમાવ્યા, ધર્મ ન જાણ્યો મેં ના તમોને સંભાળ્યા. હવે આ જન્મમાં કરું હું વિનંતી, સ્વીકારો તમે તો છૂટે મારા બંધન. ગમે તે સ્વરૂપે ગમે ત્યાં બિરાજો, માડી મારા વંદન, માડી મારા વંદન. મને હોશ એવી કે ઉજાળું જગતને મળે જો કિરણ મારા મનના દીપકને. મને હોશ એવી કે ઉજાળું જગતને મળે જો કિરણ મારા મનના દીપકને. તમે તેજ આપો જલે એવી જ્યોતિ, અમર પંથના સૌને કરાવે જો દર્શન. ગમે તે સ્વરૂપે ગમે ત્યાં બિરાજો, માડી મારા વંદન.
જય માતાજી, જય કનકાઈ, જય વેજા બાપા. આજે અમને ગર્વ છે કે આજે મારા પાલનપુરાના છોકરાઓ આટલા સરસ આગળ આવ્યા છે, તો એના માટે મને બહુ ગર્વ છે. માતાજીની પૂરી કૃપા દ્રષ્ટિ છે. તો અમારા નાના નાના બાળકો છે, તો આજે એને મોઢે આપણે કંઈક સાંભળશું. બોલ જય, તે નવરાત્રિમાં શું કર્યું ભાઈ?
આપણે નવરાત્રિમાં માતાજીનું મઠ છે ત્યાં નિજ આનંદ નિજ આનંદ કરી ને ગરબા ગાતા. એમાં મારો એક મનપસંદ ગરબો છે જે હું રજૂ કરું છું.
એ આસો નવરાત્ની નવલી રાત્રે જોગણી યુવા રાસ રમે, ગીર પ્રદેશની કનકાઈ માળી ચાચર ચોકમાં રાસ રમે.
વાહ વાહ વાહ, બહુ સરસ કહેવાય. આટલી તારી નાની ઉંમર છે, તને માતાજીની પૂરેપૂરી કૃપા કહેવાય, તો જ મોઢે સરસ્વતી હોય. માણસો ક્લાસમાં જાય તોય નથી શીખી શકતા ભાઈ, તો આપણા માટે આપણે તો બારોટ છીએ, તો બારોટને મોઢે તો સરસ્વતી હોય જ. તો ભગવાન આપણને નવી નવી બાળકોની સરસ્વતી આપ્યા રાખે એવા શુભ આશીર્વાદ. ચાલ ધાર્મિક, તે શું કર્યું ભાઈ નવરાત્રીમાં?
મારી એક આપણે ગાંધીનગરમાં ટ્યુબલાઇટ ગરબીથી પ્રખ્યાત છે. ટ્યુબલાઇટ નામ એટલે પડ્યું કે એનો જે આખો મંડપ છે તે આખા ટ્યુબલાઇટથી બનેલો છે. એનું નામ છે આદર્શ ગરબી મંડળ. ત્યાં હું દરરોજ ગાઉં છું. ત્યાં મને બધા લોકો સામેથી બારોટજી કહીને બોલાવે છે. મને બારોટજી તરીકે મોટા પણ મને માન રાખીને બોલાવે છે. બધાયને મારો એક ગરબો ગમે છે, પણ મને પણ એ ગરબો ગમે છે. હું એ ગરબો ગાઉં ત્યારે આખું ગાંધીનગર એ ગરબો સાંભળવા આવે છે. તો હું ગરબાની રજૂઆત કરું છું. હે સાંઢણી શોભે મોમાઈ માતની રે, હે સાંઢણી શોભે મોમાઈ માતની રે, કે સાંઢણીએ મોમાઈ થયા છે અસવાર, સાંઢણી શોભે મોમાઈ માતની રે. આ મને સાંભળી અમારે એક આદ્યશક્તિ ગરબી મંડળ છે, એ મને સાંભળવા આવેલું. તેને જોઈ અને આદ્યશક્તિ ગરબી મંડળે પણ મને ત્યાં બોલાવેલો ગાવા. એટલે મેં ત્રણ વર્ષથી ત્યાં ગરબીએ ગાઉં છું. એ લોકો સામેથી આપને બોલાવે છે. હું મારા આનંદ કરવા માટે જ હું ખાલી ગાઉં છું.
વાહ વાહ વાહ, બહુ સારું કહેવાય. આટલું નાની નાની ઉંમરમાં માતાજીની કેટલી દયા કહેવાય કે આપણે સારું સારું ગાઈ શકીએ છીએ, સારું જોઈ શકીએ છીએ અને નવરાત્રિમાં આપણે સરસ ભાગ પણ લઈ શકીએ. આ વખતે મારી પર પણ પૂરી કૃપા થઈ કે મેં પણ પીસરી સ્ટાફમાં આજ વખતે મેં ભાગ લીધો. એનો પણ મને ગર્વ છે, મારો ખુદ નહીં, કે આટલી ઉંમરે મને આશા નહોતી કે હું ગરબી કરાવીશ. એટલી મારી ભગવાન પૂરી પ્રાર્થના છે કે હવે નવા સારા કાર્ય કરવા દઈએ અને કરતા રહી અને બધાને આનંદ કરાવીએ એવા શુભ આશીર્વાદ અમને બધાને મળે. આખા આપણા પાલનપુરા કુટુંબનું ગર્વ રહીએ. એ પણ હું બહુ માતાજી રોજ પ્રાર્થના જ કરું, તમારા પાલનપુરા કુટુંબનું ગર્વ હોવું જ જોઈએ છે અને એનાથી વધારે હવેની પેઢી વધારે લઈ આવે એવી અમારી શુભેચ્છા.
આવે છે.
એ પાછું બોલો.
બાય બાય નવરાત્રી બોલો.
ઓય દે યાર.